મારું નામ છે સંજય વ્યાસ અને આખા મોરબી જિલ્લા ડાન્સ એસોસિએશનનું પ્રેસિડેન્ટ છું. મુદ્દામાં તો એવું જ છે કે એ લોકોએ 4 દિવસ પહેલાં વિડીયો ક્લિપ બહાર પાડી હતી કે આવારા તત્વો, આ જેટલા મોરબીમાં ડાન્સ ક્લાસવાળા છે એ બધા આવારા તત્વો. નો ડાઉટ બેન દીકરું ક્યાંક ભોગ બને જ છે, તો પર્ટિક્યુલર તમે કોઈ પણ એકનું નામ આપો, તમે નહીં હું બંધ કરાવી દઈશ. કોઈ પણ બેનું દીકરું કોઈ પણ સમાજની હોય, આપણી બેનું દીકરીઓ છે, બંધ કરે છે, પણ તમે બધાયનું પર્ટિક્યુલર નામ ન લખો અને આખું ટોળું આવીને બધી જગ્યાએ બંધ કરાવવા કે હોડીઓ બોલાવીને એ વસ્તુ ના થવી જોઈએ. મેં મનોજભાઈને પણ કહ્યું કે મનોજભાઈ તમે 5 જણા આવીને ફોન કર્યો તો અમે સામે બેસવા તૈયાર છીએ. અને રહી વાત કે લેડીઝ જેન્ટ્સ અલગ અલગ, તો નવરાત્રિ પણ અલગ અલગ કરો. અમે સમાજ હારે અને આખી જનતા હારે સહમત જ છીએ કે કોઈ પણ બેનું દીકરી ગુજરાતમાં કે આખા ઇન્ડિયામાં દાંડિયા થાય જ છે, દેશ વિદેશમાં કોઈ પણ ભોગ ન બને. અને રહી વાત ઈ કે બહુ પ્રેશર જ છે કે બંધ કરી દો, તો બંધ કેવી રીતના કરવા? આમ સરકાર એમ કહે છે, સરકારશ્રી એમ કહે છે કે દાંડિયાની બધે ગુજરાતની હરીફાઈઓ હોય છે, બધે લઈ જાય છે, તો અમારે 3-3 4-4 મહિના અગાઉ પ્રેક્ટિસ કરાવવી જ પડે ને ફી લઈને. અને બધા સમાજને બધા જે બી આવતા હોય બધા સમાજમાંથી બધા બહેનો આગેવાન છે કે ના અમારે હરીફાઈમાં ઉતરવું છે, અમદાવાદ હોય દિલ્હી હોય, સરકારશ્રીનું ઇનામ જાહેર કર્યું કે ચલો આ રાજ્યમાંથી રમત ગમતમાંથી તો કેવી રીતે પાર્ટ લેવો. પર્ટિક્યુલર એને પર્સનલ બેચને અમે તો ફ્રી ઓફ કરાવી છે. બીજા લોકોએ સરકારની ગાઈડલાઈન આવશે કે મોરબી જિલ્લા પૂરતું જ છે તો નહીં બંધ થાય. હા, આખા ગુજરાતમાં બંધ કરાવો, સરકારશ્રીના કાંઈ ગાઈડલાઈન મુજબ હોય તો બધાની હારવાર આપણે ચાલવા તૈયાર છીએ. બાકી પર્ટિક્યુલર એમ દબાણથી કહેતા હોય કે બંધ જ કરવાના તો નહીં બંધ થાય. સરકારશ્રીના આદેશ મુજબ હશે તો અમે કરી નાખવા તૈયાર છીએ.
મારું જીતુભાઈ રબારી નામ છે. હું મોરબી ડાન્સ અને ગરબા એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ. આમનું કારણ એક જ છે કે ભાઈ જે ડિસ્ક દાંડિયા ક્લાસીસમાં જે વર્ગાલિટીના ગીતો વાગે છે, જે માતાજીની ખરેખર આરાધના ઉપર કે માતાજીના ગીત એના ઉપર ગરબા થવા જોઈએ, એની જગ્યાએ જે ફિલ્મી ઢબેના ગીત વાગે છે એ લોકો એમનો વિરોધ કરે છે. અને એમનું કહેવાનું એક જ છે કે ભાઈ દીકરી અને દીકરા અલગ અલગ રમવા જોઈએ. તો દીકરી અને દીકરા અલગ અલગ રમવા જોઈએ એ અમે પણ માનીએ છીએ, પણ આવનારા સમયમાં જેના ભાગરૂપે નવરાત્રિના ભાગરૂપે આ બધી તૈયારી થતી હોય છે, બરોબર, તો એ લોકો એવું કહે છે કે ભાઈ દીકરી અને દીકરા રમશે તો અમે તમને બંધ કરાવશે. તો સરકાર તરફથી કોઈ આવો આદેશ કે કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે દીકરી દીકરા અલગ રમશે અને નવરાત્રિમાં પણ અલગ રાખશે, એવો કોઈ પરિપત્ર અમને જાહેર? એટલે અમારો કહેવાનો મુદ્દો એક જ છે કે ભાઈ આ નિયમ ખાલી મોરબી પૂરતો જ છે કે ગુજરાત સરકાર તરફથી કોઈ આની ગાઈડલાઇન્સ આપવામાં આવેલ છે?
અમારા તરફથી અમારે એ લોકોનો સુખદ સમાધાન માટે અમે કીધેલું હતું કે ભાઈ, તમે જે કહો એની રીતે માની લ્યો કે કોઈ પણ તમે એમ કહેશો કે લેડીઝ જેન્ટ્સ અલગ રમાડવામાં આવે તો અમે સહમત છીએ, પણ આવનારા સમયમાં જો નવરાત્રિ થશે તો એ જ સમયમાં તમે પણ શું આ અમલ કરશો કે દીકરી અને દીકરા બે માટેની અલગ અલગ નવરાત્રિ શું આવનારા સમયમાં થશે, એ જોવાનું રહ્યું.
દીપ્તિ પટેલ. નહીં, ગરબા તો ક્યારે પ્રાચીન સંસ્કૃતિ છે, એ બંધ ન થવા જોઈએ. ગરબા વસ્તુ છે અને અત્યારે તો મોદી સરકારે કીધું છે કે ક્લાસ લેવામાં આવશે, ક્લાસ ચલાવવામાં આવશે અને એના માટે 3 માર્ક કે ટકા જે છે એ વધારવામાં આવશે. તો પ્રાચીન સંસ્કૃતિ છે તો આ માટે કંઈ ગરબા થોડા બંધ કરાય? અને કોઈ પણ સંજોગો બંધ તો ન જ થવા જોઈએ. એ કંઈ સોલ્યુશન નથી પાટીદાર સમાજનું. એવું કંઈ છે જ નહીં કે આ માતાજીના ગરબા છે તો માતાજીના સોંગ જ વાગે છે, કંઈ ફિલ્મી ગીતો કંઈ એવું કંઈ વાગતું નથી. અને ગરબામાં તો કંઈ એવું હોય નહીં, રમવા માટેની કંઈ એવી કંઈ લિમિટ હોતી નથી કે આ સોંગ વગાડું કે આ સોંગ વગાડું. પ્રાચીન સંસ્કૃતિ છે તો એમાં તમે રમવા માટે કોઈ પણ સોંગ વગાડી શકો છો. રમવાનું મતલબ છે, સોંગનું કંઈ મતલબ નથી.
દીકરીઓને સુરક્ષાને લઈને બહુ સારો વિચાર છે એ લોકોનો કે જેન્ટ્સ ને લેડીઝની બેચ અલગ હોવી જ જોઈએ. પણ તમે જ લોકો વિચારો કે આગળ જતા નવરાત્રિ હમણાં આવી જ રહી છે ટૂંક સમયમાં, તો એમાં તો લેડીઝ અને જેન્ટ્સ બંને ભેગા જ રમવાના છે, તો એમાં તો તમે શું કરી શકો કે બંને અલગ કરે, તો એ બંનેની નવરાત્રિ પણ તમે અલગ કરો. જેમ હું નાનપણથી ડાન્સ અને ગરબા કરું જ છું અને મેં આજ સુધીમાં કોઈ દિવસ એવું ફેસ નથી કર્યું કે લેડીઝ અને જેન્ટ્સ બે ભેગા હોય છે તો ગમે એ વસ્તુ આડી સવડી થાય છે. અને રહી વાત કે રોમેન્ટિક સોંગની કે એ બધી, તો અહીંયા વલ્ગર સોંગ તો વાગતા જ નથી, બોલિવૂડના સોંગ વાગે જ છે. કેમ કે હવે આગળ જતાં બધી જનરેશન ચેન્જ થાય છે, આખી દુનિયા ચેન્જ થાય, તો આપણે એ પ્રમાણે ચાલવું પડે થોડું ઘણું. અને માતાજીની ભક્તિના ગીત વાગે જ છે. અને અગર તમે લોકો એમ ઈચ્છો છો કે લેડીઝ અને જેન્ટ્સની બેચ અલગ થાય તો કાંઈ વાંધો નહીં, થઈ શકે છે, અમે સહેમત છીએ વાતને લઈને. પણ ગમે એ પર્ટિક્યુલર ક્લાસમાં તમે એ લોકોએ જોયું હોય કે આ ક્લાસમાં આ વસ્તુ થાય છે, તો એ ક્લાસને તમે બંધ કરાવો, ના તો બધા ક્લાસને એ રીતે સજા આપો કે બધા એને એ કરવું જ પડશે.